તો ખૂબ સરસ રીતે શણગારવામાં આવ્યું છે બાપુનું મંદિર છે તે. ઈશાની બેન અત્યારે બાપુને પગે લાગે છે. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે simar આશ્રમે આવી ગયા છે અને આશ્રમે આવવાનું કારણ ખાલી એટલું જ છે કે આવતી પાંચમ અને છઠ એટલે મિત્રો માગસર મહિનાની પાંચમ છઠના દિવસે બાપુની રથયાત્રાનો મહોત્સવ છે તે ઉજવવામાં આવે છે. તો અહીં એવી રીતે બધું વસ્તુઓ શણગારવામાં આવી છે કે જેને જોઈને ખરેખર દિલ ખુશ થઈ જાય એમ છે. તો હું અને ઈશાની બેન છે તે આશ્રમે આવ્યા છે અને આની બધી વ્યવસ્થાઓ જોવાના છે અને આ વ્લોગના માધ્યમથી દરેક વસ્તુઓ હું તમને બતાવવાનો છું. તો વધારે વાર ન લગાડતા આપણે આ વ્લોગની શરૂઆત કરી દઈએ. અત્યારે ઈશાની બેન દોડતી જાય છે, બાપુના દર્શન કરવા માટે જઈએ છીએ અત્યારે. તો ખૂબ સરસ રીતે શણગારવામાં આવ્યું છે બાપુનું મંદિર છે તે. ઈશાની બેન અત્યારે બાપુને પગે લાગે છે. દરેક વ્યવસ્થાઓનું ખૂબ સરસ રીતે ધ્યાન આપવામાં આવ્યું છે. અને અત્યારે એમ જોવા જઈએ તો લાઇટિંગ એટલી સરસ મજાની ગોઠવવામાં આવી છે ને કે જેને જોતાં ખરેખર દિલ ખુશ થઈ જાય એમ જ છે. અને ઈશાની બેનને ખરેખર અહીંયા ખૂબ જ મજા આવે છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છે અત્યારે કે ખૂબ જ સુંદર નજારો છે તે અહીંયા ગોઠવવામાં આવ્યો છે. અને હાલમાં તો અગાઉ આ બધી તૈયારીઓ છે અને ટૂંક સમયમાં ખૂબ જ સારી રીતે શણગારવામાં આવશે. ત્યારબાદ હજી તો થોડી 2-4 દિવસની વાર છે, પણ અગાઉથી તૈયારી છે એટલે બહુ સારી રીતે તૈયારી કરવામાં આવી છે અને મહોત્સવ છે તે ખૂબ જ જોરશોરથી ઉજવવામાં આવશે. હલો ઈશાની બેન, પ્રદક્ષિણા ફરી લો.
ખૂબ જ સારી એવી વ્યવસ્થાઓ કરવામાં અત્યારે આવી રહી છે. લાઇટિંગનો નજારો જોઈને ખરેખર દિલ ખુશ થઈ જાય એવી લાઇટિંગ ગોઠવવામાં આવી છે. ખૂબ જ મજા આવી રહી છે. ત્યારે ઈશાનીબેન ખૂબ પ્રમાણમાં ધમાલ કરી રહ્યા છે. ત્યારે ભાગમ ભાગી અને રાયડું નાખવાનું કામકાજ ચાલુ છે ઈશાનીબેનનું. ખૂબ જ સારા પ્રમાણમાં એવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ઈશાનીબેન જોઈએ તો હક લેવા દેતા નથી, હાથ પકડીને આગળ ખેંચે જાય છે અને હું એમની સાથે ધીમે ધીમે હાલ્યો જાઉં છું. આ વખતે પણ મિત્રો દર વખતની જેમ, એટલે કે દર વર્ષની જેમ સુંદર રીતે તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, સારી રીતે શણગારવામાં પણ આવ્યું છે અને આ વખતે પણ બાપુની રથયાત્રાનો મહોત્સવ છે તે ખૂબ સારી રીતે ઉજવવામાં આવશે. મિત્રો, આ બિલ્ડિંગને એવી રીતે શણગારવામાં આવી છે કે જોઈને ખરેખર મજા જ આવી જાય. ઈશાનીબેન તો ખૂબ ધમાલ કરે છે અત્યારે. તો મિત્રો, આ અગાઉ પણ આપણે આ મંદિરના નિર્માણ માટે જ્યારે પથ્થરો આવ્યા હતા ત્યારે વિડીયો બનાવ્યો હતો આપણે. આજે ફરીવાર આનું દ્રશ્ય લઈએ છીએ. તો મિત્રો, આ જે પથ્થરો રાજસ્થાનથી આવે છે, તો અત્યારે તમે જુઓ તો મંદિરનું નિર્માણ કાર્ય પણ ચાલુ છે. આ પથ્થરોથી મંદિર છે તે બાપુનું બનવાનું છે. કામ ઓલરેડી ચાલુ જ છે. અત્યારે જુઓ તો તમે એટલું એટલું કામ છે તે થયું છે, હજુ બાકી પણ છે અને ટાઈમ પણ લાગશે, પણ સારામાં સારું મંદિર છે તે બાપુનું બનવાનું છે. તો અહીંયાથી મિત્રો આ એન્ટ્રી ગેટ કહેવાય, અહીંયાથી એન્ટ્રી થવાની છે બધાની. તો મિત્રો, લાઇટિંગથી આખા આશ્રમને એવી રીતે શણગારવામાં આવ્યું છે કે જેને જોઈને હર કોઈને દિલમાં એવો અહેસાસ થાય છે કે વાહ ભાઈ, કઈ રીતે આશ્રમને શણગાર્યું છે, અને હરેકનું દિલ છે તે ખુશ થઈ જાય એમ છે. તો મિત્રો, આ મહિનામાં મિત્રો પાંચમ અને છઠની બાપુની રથયાત્રાનો મહોત્સવ હોય છે, તો અસંખ્ય લોકોની ભીડ છે તે અહીં જામવાની છે અને લાખો શ્રદ્ધાળુ લોકો છે તે આ બાપુની રથયાત્રાનો આનંદ માણવાના છે. તો મિત્રો, તમે પણ આ ધામની મુલાકાત અવશ્ય એકવાર લેજો, જેથી કરીને પાંચમ છઠમાં તમને પણ જાણવા મળે કે અહીં લોકો કેટલા ભેગા થાય છે. અને મિત્રો, આખા ગામ ધવાડો બંધ હોય છે, તેમજ આજુબાજુના કેટલાય ગામડાઓ જે પબ્લિક હોય છે, લોકો હોય છે, તે અહીં પ્રસાદી લેવા માટે આવતા જ હોય છે. અને અહીં મિત્રો 2 દિવસનો એવો મેળો ભરાય છે ને કે જેને જોઈને તમે પણ કહેશો કે આવો મેળો ક્યાંય પણ અમે જોયો નથી. તો મિત્રો, આ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે. જુઓ તમે કઈ રીતે ઝુમરથી અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. તો આ મંદિર આશ્રમનો મેન ગેટ છે મિત્રો. તો મિત્રો, આજના vlogમાં બસ આટલું જ. અને મિત્રો, ખાસ નમ્ર વિનંતી છે કે તમે આ સ્થળની એકવાર મુલાકાત અવશ્યથી અવશ્ય લેજો. તારીખ નોટ કરી લેજો મિત્રો, 6 અને 7 તારીખ છે અને તિથિ છે મિત્રો પાંચમ છઠ, ત્યારે બાપુની રથયાત્રાનો સુંદર મહોત્સવ છે તે યોજવામાં આવે છે. તો ફરીથી મળીશું મિત્રો એક નવા vlog સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.